આદિપુર તોલાણી કોલેજમાં પ્રિન્સિપલને વિદ્યાર્થીએ થપ્પડ મારતા મામલો પોલીસ સ્ટેશન સુધી પહોંચ્યો આદિપુર તોલાણી કોલેજો ઓફ આર્ટ્સ સાયન્સમાં આજે એક અનોખી ઘટના સમાવી છે કોલેજમાં પ્રિન્સિપાલ અને એક વિદ્યાર્થી વચ્ચે કોઈ મુદ્દે તણાવ સર્જાતા વિદ્યાર્થીએ પ્રિન્સિપાલને થપ્પડ મારી હોવાનો આક્ષેપ સામે આવ્યો છે આ બાદ કોલેજમાં વાતાવરણ તંગ બન્યું હતું ઘટના અંગે ચર્ચાઓ ગાજવા લાગી હતી અને મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ પોલીસ સ્ટેશન પહોંચ્યા હતા વિદ્યાર્થીઓએ ઘટનાની વિગતવાર તપાસ કરી જવાબદાર વ્યક્તિ સામે કાર્યવાહી કરવાની માંગણી કરી હતી પોલીસે વિદ્યાર્થીઓની રજૂઆત સાંભળી સમગ્ર મામલે તપાસ શરૂ કરી છે કોલેજ સંચાલક મંડળ તથા પ્રિન્સિપાલ તરફથી આ મામલે હજી સત્તાવાર નિવેદન સામે આવ્યું નથી સ્થાનિક સ્તરે આ બનાવને કારણે શૈક્ષણિક વર્તુળોમાં ભારે ચર્ચા ચાલી રહી છે અને આવનારા સમયમાં વિદ્યાર્થીઓને કોલેજ વચ્ચેના સંબંધો ઉપર તેની અસર પડશે તેવી શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે હું મોહન ભાનુસાલી પ્રેસિડેન્ટ તોલાની આર્ટ્સ એન્ડ સાયન્સ હેલ્યુમિની એસોસિએશન કાલની જે પ્રિન્સિપાલ ઉપર હુમલાની જે ઘટના બની છે તેને આ એસોસિએશન ખૂબ જ સખત શબ્દોમાં વખોડી કાઢે છે આ જે બનાવ બન્યો છે એ બહુ ગંભીર ઘટના કહેવાય કારણ કે જ્યાં વિદ્યાર્થીઓ અભ્યાસ લે છે અને એ કોલેજની અંદર પ્રિન્સિપાલ ઉપર રનિંગ વિદ્યાર્થીઓ એસવાય બી એના જે વિદ્યાર્થીઓ છે એ વિદ્યાર્થીઓ દ્વા દ્વારા સાહેબ ઉપર જે આ હુમલો કરવામાં આવ્યો છે એ બહુ જે ઘટના છે એ અજીબો ગરીબ છે અને બહુ દુઃખદ ઘટના કહેવાય કારણ કે પ્રોફેસરો અને શિક્ષક છે એ શિષ્યોના ગુરુ સમાન છે અને કોઈ પણ જાતનો ગુનો ન હોવા છતાં પણ આ વિદ્યાર્થીઓએ જે પ્રિન્સિપાલ ઉપર હુમલો કર્યો છે એ બહુ દુઃખદ છે અને પ્રિન્સિપાલ દ્વારા મને પ્રમુખ તરીકે જાણ કરવામાં આવતા આજે સવારે અમે અમારું એસોસિએશનના એ કારોબારી કમિટીના સભ્યો સાથે હું કોલેજમાં પ્રિન્સિપાલ સાહેબ જોડે વાત કરી અને પ્રિન્સિપાલ સાહેબે અત્યારે અહીં આદિપુર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવવાનું નક્કી કર્યું છે અને કોલેજના ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ અને રનિંગ વિદ્યાર્થીઓ લગભગ હજારથી પંદરસો વિદ્યાર્થીઓએ તોલાની આર્ટસ કોલેજથી આદિપુર પોલીસ સ્ટેશન પગે ચાલી અને સાહેબ જોડે અહીંયા ફરિયાદ નોંધાવવા માટે સાહેબ પ્રિન્સિપાલ સાહેબને સમર્થન જાહેર કર્યું છે અમારો એસોસિએશન પણ સમર્થન જાહેર કરે છે અને અમે પોલીસ તંત્રને પણ એવું નિવેદન કરીએ છીએ કે આ ફરિયાદને તાત્કાલિક ફરિયાદ દાખલ કરી અને જે આરોપીઓએ આવું જગને જે કૃત્ય કર્યું છે તો તેના ઉપર કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે એવું અમારી એસોસિએશન વતીથી આદિપુર પોલીસ સ્ટેશનને રજૂઆત કરીએ છીએ કાલે બપોરે પોણા બે વાગે રોજની જેમ જ્યારે હું કોલેજ મૂકીને અમારી કાર પાર્કમાં પહોંચ્યો ત્યાં અમારી જ કોલેજના પાંચ છ વિદ્યાર્થીઓ વગર યુનિફોર્મના બેઠા હતા કારણ કે કોલેજ પૂરી થઈ ગઈ હતી તમે કીધું દીકરા કોલેજ પૂરી થઈ ગઈ છે ઘરે જાઓ ને એ તે છોકરાઓ છે જેમને વારે ઘરે ભૂતકાળમાં પણ અમે ઠપકો આપેલ કે વગર યુનિફોર્મે કેમ આવો છો તો એમાંથી એક વિદ્યાર્થી એ જેમને અમે રિસેન્ટલી કન્ફ્રન્ટ કરેલું હતું તેમણે કીધું કે ભાઈ તમારા સોરઠિયા સાહેબ ને કહી દેજો કે તે સખણા અમને ઇન્સ્ટ્રક્ટ ન કરે એક વિદ્યાર્થી રાજવીર રાજવીરસિંહ તેણે કીધું કે સાહેબ તમે મારો ઈગો હર્ટ કરેલ છે મેં કીધું કેવી રીતે અમારી કોલેજના બગીચાના બેન્ચ ઉપર બેન્ચ પર નહીં બેન્ચ ઉપર બેસેલ હતો બે દિવસ પહેલા ત્યારે જેટલા પર વિદ્યાર્થી બેઠા હતા દૂરથી જ મેં તેમને સૂચના આપી બેન્ચ પર વ્યવસ્થિત બેસો તો આ બાળક કહે છે કે સાહેબ તમે પબ્લિકલી મને બેન્ચ પરથી નીચે વ્યવસ્થિત બેસવાનું કીધું મારો ઈગો હટ થયો છે તમે મારી માફી માંગો મેં કીધું બેટા તારો ઈગો હટ થયો છે મને દુઃખ થયું પણ માફી તને માંગવી જોઈએ ના તમે મારી માફી માંગો હું પાછો કાલે કોલેજમાં આવીને એ બેન્ચ ઉપર બેસવાનો છું ઉપર બેસવાનો છું ને તમે ત્યાં આવીને પબ્લિકલી લોકો સામે મારી માફી માંગજો કારણ કે મારી ઇમેજ ને ઠેસ પહોંચી છે અન્ય જે વિદ્યાર્થીઓ છે જે લોકોને અમે વારે ઘરીએ કોલેજથી બારે યુનિફોર્મમાં હતા નહોતા આવતા એમને ઠપકો આપેલો હતો એ લોકો કે અમે કોલેજમાં વગર યુનિફોર્મ જ આવવાના છીએ ને અચાનક જ રાજવીરે મારા ઉપર હિંસક હુમલો કરીને જોરથી ઝાપટ મારી જેના કારણે મને તમર ચડી ગયેલ ને જતાં જતાં જાનથી મારી નાખવાની ધમકી પર આપીને તેઓ ગયા હતા કે તમે કોલેજની બહાર નીકળજો અમે તમને જોઈ લઈશું અમારા પ્રાધ્યાપકોનું વિચારીને પહેલીવાર પોલીસ કમ્પ્લેન એટલે કરું છું કે આજે જો આવા વિદ્યાર્થીઓને હું નહીં રોકું તો આ વિદ્યાર્થીઓ કાલના દિવસે મારા અન્ય વિદ્યાર્થીઓ પર આક્રમણ કરી શકે છે જેમનામાં આટલી શરમ નથી કે ભાઈ પ્રિન્સિપલ ઉપર હાથ ન ઉપાડાય મારા અન્ય પ્રાધ્યાપક પણ સુરક્ષિત નથી એટલે મેં તો મારું આટલું કર્તવ્ય કહેલું છે કે મારી કોલેજની સુરક્ષાને વિચારતા આજે પોલીસના ધ્યાન ઉપર આ આખો કિસ્સો લાવેલ છે પછી આગળ જે એક્શન થાય વિલ સી ટુ ઇટ કે ભાઈ આવું કાર્ય પછી કોઈ પણ કોલેજમાં ન થાય પહેલા કોલેજમાં અન્ય વિદ્યાર્થીઓ સાથે એમનું બાજવાનું થયું હતું પણ તેમને ધાકધમકી કરીને તે વિદ્યાર્થી પોતાની કમ્પ્લેન પાછી ખેંચાવી લીધેલ હતી